ઓગણત્રીસ માર્ચના દિવસે થનારું surygrahan ભારતમાં કયા ક્યાં દેખાશે? રાશિઓ બનશે કરોડપતિ. સૂતક કાળમાં ગર્ભવતી મહિલાઓ રહેજો સાવધાન. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં પહેલું surygrahan લાવવા જઈ રહ્યું છે. આ surygrahan કઈ તારીખે લાગશે અને કયા કયા ક્ષેત્રમાં દેખાશે? બે હજાર પચીસમાં લગભગ પહેલું surygrahan ખૂબ જ ચમત્કારિક surygrahan ગણવામાં છે. તેનો પ્રભાવ બારમાંથી બાર રાશિઓ પર પડવાનો છે, કારણ કે આ ચૈત્ર મહિનામાં પડી રહ્યું છે અને બીજા દિવસથી ચૈત્ર નવરાત્રી શરૂ થઈ જશે. આવા દુર્લભ સંયોગોમાં જો તમે લાભ મેળવવા માંગતા હોય તો આ જ્ઞાનવર્ધક માહિતીને પાંચથી દસ મિનિટ કાઢીને ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, આ કોઈ સામાન્ય surygrahan નથી, કારણ કે આ surygrahan પછી છ એવી રાશિઓ છે જેનું ભાગ્ય ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે બદલાવવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને સૌને અમે જણાવી દઈએ કે વર્ષનું પહેલું surygrahan આ ઓગણત્રીસ માર્ચે લાગશે. ગ્રહણ કેટલા સમયનું હશે અને ભારતમાં કયા ક્યાં દેખાશે? મિત્રો, ભારતમાં આવશે નજર અને બાર રાશિઓમાંથી એવી છ નસીબદાર રાશિઓ છે જે આ surygrahan પછી તેનું ભાગ્ય બદલાશે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે, એટલે કે મહાદેવ તેમના પર ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે. અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય છે તે વ્યક્તિના તારા ચમકી જાય છે, તેનું ભાગ્ય બદલાઈ જાય છે. કારણ કે માતાઓ અને બહેનો, તમને સૌને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય surygrahan નથી, પરંતુ ખૂબ જ ઘાતક surygrahan થવાનું છે. કારણ કે બાર રાશિમાંથી છ એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ surygrahan પછી બદલાઈ જશે. ચાલો અમે બધી વાતો તમને વારાફરતી જણાવી દઈએ કે સૂર્યગ્રહણનો સમય શું રહેવાનો છે અને સૂતકનો સમય શું રહેવાનો છે. આ સંપૂર્ણ માહિતી અમે નાના વિડીયોમાં માધ્યમથી તમને જણાવીશું, પરંતુ તે પહેલા મિત્રો, વિડીયોને દિલથી એક લાઈક જરૂર કરજો અને શેર પણ જરૂરથી કરી દેજો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવી જ માહિતી તમને સૌથી જલ્દી પ્રાપ્ત થઈ શકે. અને હા મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.
મિત્રો જુઓ, વાત વાત એવી છે કે અમારું કામ તો છે સવાલ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે અને માનો કે ન માનો તમારી મરજી, પરંતુ મિત્રો એક વાત જરૂર કહીશ કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા જવાબદાર છો. મિત્રો, ભારતીય સમય અનુસાર આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ માર્ચમાં લાગવા જઈ રહ્યું છે. ચાલો જાણીએ કે ગ્રહણનો સમય અને સૂતક ક્યારે છે. આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ લાગવા જઈ રહ્યું છે. આ આંશિક સૂર્યગ્રહણ હશે, તેનો પ્રભાવ દુનિયાભરમાં રહેશે. ભારતીય સમય અનુસાર વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ચૈત્ર માસની અમાસની તિથિએ પડી રહ્યું છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બપોરે બે ને બે મિનિટે શરૂ થઈને સાંજે છ ને એક મિનિટ સુધી રહેશે. મિત્રો, ગ્રહણની કુલ અવધિ લગભગ ચાર કલાકની હશે. સૂર્યગ્રહણના સૂતકકાળનો સમય જણાવી દઈએ કે જ્યારે ગ્રહણ શરૂ થાય છે તો તેના કેટલાક કલાક પહેલા સૂતકકાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણ સમાપ્તિની સાથે સમાપ્ત થઈ જાય છે. જ્યાં ચંદ્રગ્રહણને સૂતક કાળ નવ કલાક કેટલાય પહેલા શરૂ થાય છે, ત્યાં સૂર્યગ્રહણનો સૂતક ગ્રહણ લગભગ બરાબર બાર કલાક પહેલા શરૂ થઈ જાય છે. હવે વાત કરીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે, શું આ સૂર્યગ્રહણ નજર આવશે? તે પહેલા તમને સૌને અમે જણાવી દઈએ કે બાર કલાક પહેલા સૂતક કાળ લાગી જાય છે. આ દરમિયાન ધર્મ કર્મ નથી થતા અને કોઈ શુભ કાર્ય નથી થતા. મિત્રો, ગર્ભવતી મહિલાઓએ સૂતકકાળની ગ્રહણ સુધી ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. સૂર્યગ્રહણ ભારતમાં નજર નહીં આવે એટલે સૂતક પણ માન્ય નહીં હોય, પરંતુ બારમાંથી છ એવી રાશિઓ છે જેના પર તેનો પ્રભાવ પૂરેપૂરો રહેશે. માતાઓ અને બહેનો, અમે તમને જણાવી દઈએ કે ભારતમાં આ કયા ક્યાં દેખાશે, પરંતુ તે પહેલા આપણે જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે.
આ surygrahan પછી આ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે. આપ સૌને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ આ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓવાળા પર ખૂબ જ વધારે પ્રસન્ન થવાના છે, જેનાથી હવે આ રાશિઓના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવશે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે ખુશ નસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે? તે રાશિઓનું જીવન હશે બદલાવાનું છે. આ રાશિઓમાં અમે તમને તે રાસ રાશિઓ વિશે જણાવવા છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયો તમે ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આ કોઈ સામાન્ય surygrahan નથી, પરંતુ આ રાશિઓનું ભાગ્ય આ surygrahan પછી બદલાવા જઈ રહ્યું છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શિવના સાચા ભક્ત કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખે, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે. અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવના આશીર્વાદ હવે મળવાના છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંનું એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવજી જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેને કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાઓને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ સજા આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓવાળા ભાગ્ય બદલવાના છે. આ રાશિઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહે. તમને જણાવી દઈએ, ભગવાન શિવ હવે આ રાશિઓવાળા પર પોતાની વધારે કૃપા વરસાવવાના છે. જી હા ભક્તો, આ પ્રભાવથી આ રાશિઓના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિઓવાળા પર થવાની છે.
ભગવાન શિવની કૃપાથી આ રાશિઓના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિઓને ભગવાન શિવના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાનું જીવન બદલાઈ જશે. જે ખુશનસીબ ભાગ્યશાળીઓ રાશિ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. તે નસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ આવે છે તે રાશિ મકર રાશિ છે. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેનાથી તમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાય વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા અભ્યાસ કરવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહે છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમના વેપારમાં વધારે નફો થવાની સંભાવના બનેલી છે. તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળા લોકો પર તમારા પર બની રહે છે, જેનાથી તમારા જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિઓ તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ છે mesh rashi. મેષ રાશિના વાળા લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળા લોકો જેના કારણે જ સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો પ્રાપ્ત થવાની છે. તે તકો પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારા કાર્યો અટકેલા હતા તે હવે સમય પર પૂરા થવા લાગશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિની અનેક તકો પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશહાલીનો માહોલ રહેશે. સાથે જ તમારા વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહેશે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના સફળ થશે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળા લોકો પર બની રહી છે. સમય હવે તમારા સંપૂર્ણ પક્ષમાં છે. સમયનો તમે પૂરો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ના જવા દેતા. મિત્રો, આ લિસ્ટમાં છે આગળની રાશિ આવે છે તે રાશિ vrushabh rashi છે. vrushabh રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાનો યોગ બની રહ્યો છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી સારી થશે. તમારા અટકેલા કાર્ય હવે પૂરા થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, તમારા પરિવાર અને જીવન સાથીઓ પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર બની રહેલી છે, તેના કારણે તમારી ધન સંબંધિત જે પણ રાશિઓ છે તે બધી પરેશાનીઓ દૂર થશે. સાથે જ જે પણ કાર્ય તમારા વર્ષોથી અટકેલા હતા તે કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા vrushabh રાશિવાળાઓ પર બની રહી છે. તમે તમારા જીવનમાં આગળ વધશો હવે તો તમારી જીતનો ડંકો વાગશે અને દુનિયા તમારી સિદ્ધિઓને સલામ કરશે. કહેવા ખોટું નથી, ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સિદ્ધ થવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં છે આગળની રાશિ આવે છે તે kanya rashi. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા બનેલી છે. કન્યા રાશિવાળાઓ તમને જણાવી દઈએ કે ફક્ત અને ફક્ત તમને લાભ જ થશે, પરંતુ તમારા વેપારમાં ખૂબ જ વૃદ્ધિ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધવાના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું પૂરું થવા યોગ્ય બની રહ્યા છે.
મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ પર તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધારે નફો થશે. ધન પ્રાપ્તિ અનેક તકો કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાની છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશહાલીનો માહોલ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે જ તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે જ જે લોકોનું નવું વાહન લેવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની અવશ્ય સંપૂર્ણપણે પૂરી થશે. પ્રિય મિત્રો, ભગવાન શિવની તમારા પર કૃપા દ્રષ્ટિ બનેલી છે. તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિઓને તમારું જીવન બદલાઈ જશે. આ લિસ્ટમાં છે આગળની રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ફક્ત માન સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ વધવામાં આવશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. આ સાથે જ તમને ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનશે તો બીજી તરફ વેપારમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ હવે તમને ચારે બાજુથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધવાના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક તકો પ્રાપ્ત થશે. ભક્તો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત થશે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓના માહોલ રહેશે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે.
ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં હોય, સિંહ રાશિવાળાઓ ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા સંપૂર્ણ પક્ષમાં છે. મિત્રો, આ લિસ્ટમાં છે આગળની રાશિ આવે છે તે ધન રાશિ. ધન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને બહુ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. જે તમને મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીઓ પાર નહીં રહે. તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમયસર પૂરા થશે. તમને તમારા પરિવારના તથા મિત્રોનો પૂરે સાથ મળશે. તમારા પર ભગવાન શિવની અસીમ કૃપા બની રહી છે અને ભગવાન શિવની કૃપાથી તમારા ઘરમાં ધન સંબંધિત બધા જે કાર્યો છે તે બધા પૂરા થઈ જશે. તમને ધન પ્રાપ્તિની અનેક તકો પ્રાપ્ત થશે, ધનમાં વૃદ્ધિ હશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ થશે. હવે તમને પ્રાપ્ત થવાની છે ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપથી બની રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધવાના પણ યોગ બની રહ્યા છે. મિત્રો, ભગવાન શિવની કૃપાથી ધન રાશિઓ તમારા જીવનની તમામ પરેશાનીઓ હવે અંત આવશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં છે આગળની રાશિ આવે છે તે કુંભ રાશિ છે. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા પર જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તેમને ખૂબ મોટી ખુશખબર મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ તમને જે પણ મહેનત કરી હશે તે મહેનતનું હવે તમને ફળ પ્રાપ્તિ થવાની છે.
સાથે જ જે તમારા અટકેલા કાર્યો છે તે કાર્યો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસે બમણો અને રાતે ચાર ગણો પ્રગતિ કરશે. હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ભગવાન શિવ પર તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર મળવાના યોગ્ય બની રહ્યા છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને પણ મનગમતી નોકરી પણ મળશે. સાથે જ તમને જણાવી દઈએ, જો તમારા પૈસા અટકેલા છે તે પૈસા પણ તમને જલ્દી જ પાછા મળશે. સાથે જ તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે હવે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ થશે. કુંભ રાશિવાળાઓ, તમને તમારા જીવનમાં એક નવી ખુશીઓનો અહેસાસનો અનુભવ કરશો. ભગવાન મહાદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. સમય હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે. આ સમયને ભરપૂર લાભ ઉઠાવો અને સમયનો તમારા હાથમાંથી ન જવા દો. વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમારા પર આવનાર સમયમાં નોકરીમાં પ્રમોશન મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિમાં મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંત આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકાશમાંતક લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ તો ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિઓ વાળા હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. તેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાના લઈને છીએ યોજના બનાવી છે તો આ યોજના તેમની અવશ્ય સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ રાશિઓ વાળાઓને મળવાનું છે. હવે તમને મળવાનું છે તમારા ઘર પરિવારના ખુશીઓ જ ખુશીઓ. એવું એવું ખોટું નથી હોય, પરંતુ કુંભ રાશિઓ વાળા શિવના આશીર્વાદથી હવે તમારા સમય તમારા માટે સંપૂર્ણતા રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી ન જવા દો. મિત્રો, આ તે ખુશ નસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શિવ આશીર્વાદથી તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે.
આ રાશિવાળાઓ જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓ પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિઓનું surygrahan પછી ભાગ્ય બદલાઈ જશે અને ભગવાન શિવની અસીમ કૃપાથી પ્રાપ્ત થવાની છે. મિત્રો, surygrahan ક્યાં ક્યાં દેખાશે? આ વર્ષનું પહેલું surygrahan યુરોપ, આફ્રિકા, ઉત્તરી દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક મહાસાગર અને એટલાન્ટિકની કેટલીક જગ્યા ઉપર પણ નજર આવશે. આ ગ્રહણ પણ ભારતમાં નહીં દેખાય, પરંતુ આપ સૌને અમે જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણનો આ રાશિઓ પર પ્રભાવ જરૂરથી પડશે અને તમને પોતાના ભાગ્યનો સાથ મળશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીને પ્રેમ અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો અને ઈચ્છો છો તો માતા લક્ષ્મી પોતાના ઘરમાં વાસ હોય અને તમે તમારા લક્ષ્મીના પ્રસન્ન કરવા માંગો છો તો જલ્દીથી વિડીયોને લાઈક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો. મિત્રો, આ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવી વિડીયોને ઉદ્દેશ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.